આ બેઠકો જે બિનહરીફ આવી છે, કયા વિભાગની આવી છે, શેની આવી છે, શું કહેશો?
ખેડા જિલ્લા સહકારી સંઘની ચૂંટણી એ સમગ્ર ખેડા જિલ્લાને અસર કરતી ચૂંટણી છે. આ ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીએ 13એ 13 સીટ પર પોતાના ઉમેદવાર ઊભા રાખવાનું નક્કી કરેલું. 23મી તારીખે ઉમેદવારી પરત ખેંચવાનો છેલ્લો દિવસ હતો. એ દિવસે ભારતીય જનતા પાર્ટીએ નક્કી કરેલા ઉમેદવારો પૈકી 8 વિભાગના 8 ઉમેદવારો જે બિનહરીફ જાહેર થયા છે, જેના કારણે જિલ્લા સંઘમાં ચૂંટણી પહેલાં જ ભારતીય જનતા પાર્ટીની સ્પષ્ટ બહુમતી થઈ ગયેલ છે. બિનહરીફ થયેલ ઉમેદવારમાં જિલ્લા કક્ષામાંથી જયેશભાઈ પટેલ, નાગરિક બેંકમાંથી ચંદ્રેશભાઈ પટેલ, વ્યક્તિ સભાસદમાંથી ધર્મેશભાઈ પટેલ, વસોમાંથી રાજેન્દ્રભાઈ પટેલ, ખેડા તાલુકામાંથી ધીરુભાઈ ચાવડા, મેમદા તાલુકામાંથી જયરામભાઈ રબારી અને વિભાગ 4 ઠાસરા તાલુકામાંથી સંજીવભાઈ પટેલ અને ગળતેશ્વરમાંથી રમેશભાઈ પૂજાભાઈ પરમાર, એમ કુલ મળીને 8 લોકો બિનહરીફ ચૂંટાઈ આવ્યા છે. અને તારીખ 4થીએ જે ચૂંટણી થવાની છે એમાં 5 પૈકી પણ મહત્તમ બેઠકો અમે કબજે કરીશું.
અરે ભાઈ, એવું કહેવામાં આવી રહ્યું છે કે નડિયાદ અને માતર બેઠક પર રસાકસી રહેશે, શું કહેવું તમારું?
માતર અને નડિયાદ બંને બેઠક પર અમારા લોકો કામે લાગ્યા છે. નડિયાદ બેઠક તો સ્પષ્ટપણે અમે જીતીશું. માતર બેઠક માટે સૌપ્રથમ ભારતીય જનતા પાર્ટીએ જે રીતે તૈયારી કરી હતી એ તૈયારીમાં લોકોએ ઉમેદવાર બદલીને પોતે પાર્ટીની સામે ઉમેદવાર થયા હોવાના કારણે ત્યાં રસાકસી થયેલ છે. માતરના જે ઠરાવો આવેલા એ પહેલાં અમે જ કરાવેલા હતા, પરંતુ એ ઠરાવોને જે માધ્યમથી કરવામાં આવ્યા હતા એ માધ્યમે પાર્ટીની સૂચનાને અવગણીને પાર્ટીની સામે ઉમેદવારી કરી છે, પરંતુ એ બેઠક પણ અમે લેવા માટે પ્રયત્ન કરીશું. કુલ મળીને નડિયાદ કે માતર કોઈપણ બેઠક જીતાય કે ન જીતાય, અત્યારે જિલ્લા સંઘમાં ભારતીય જનતા પાર્ટીની સ્પષ્ટ બહુમતી છે. માટે એ બેઠકમાંથી જીતીને જે કોઈ પણ આવશે એને સામે જ બેસવાનું છે. માટે મંડળીના સૌ લોકોને હું વિનંતી કરું છું કે ભારતીય જનતા પાર્ટીની સ્પષ્ટ બહુમતી આવી ગઈ છે, તો માતર વિભાગમાં, નડિયાદ વિભાગમાં, મહુધા વિભાગમાં, કપડવંજ વિભાગ અને કઠલાલ વિભાગમાં ભારતીય જનતા પાર્ટીના જે ઉમેદવારો છે એને જ મદદ કરે તો જિલ્લા સંઘ એ એક મતથી ચાલે અને સંઘ સાથે કામ કરતા લોકો વિવિધ કોઓપરેટિવ સોસાયટીમાં અને એનું સંચાલન કરતા લોકોનું કોઓપરેટિવ શિક્ષણ મજબૂતાઈથી કરી શકે એના માટે જિલ્લા સંઘને મજબૂતી આપવા માટે પાંચે પાંચ ઉમેદવારો જીતાવી લાવવા માટે હું અપીલ કરું છું.
માતરની અંદર ભાજપના પૂર્વ ધારાસભ્ય ફેસબુક લાઈવના માધ્યમથી કહી રહ્યા છે કે આ ચૂંટણી ભાજપ કોંગ્રેસની નથી હોતી, ભાજપ કોઈને મેન્ડેટ નથી આપતું. આપણા દ્વારા માત્રમાં કોને મેન્ડેટ આપવામાં આવ્યું છે?
આદરણીય CR Patil સાહેબના અધ્યક્ષ બન્યા બાદ બધી જ સહકારની ચૂંટણીમાં મેન્ડેટ એ કમ્પલસરી બન્યો છે, જેના કારણે અમૂલ અને કેડીસીસી જેવી સંસ્થા પણ જે મેન્ડેટ વગર લડાતી હતી તેમાં આજે ભારતીય જનતા પાર્ટી સત્તા પર છે. માતર વિભાગમાં ભગવતભાઈ પરમારને ભારતીય જનતા પાર્ટીએ સ્પષ્ટ મેન્ડેટ આપેલો છે અને હું ભારતીય જનતા પાર્ટીના બધા જ કાર્યકર્તાઓ, હોદ્દેદારો અને ધારાસભ્યશ્રીને અપીલ કરું છું કે ભગવતસિંહના માટે જ આપણે મહેનત કરવાની છે.
તો પૂર્વ ધારાસભ્ય પણ ભાજપના છે, એમને પણ ફોર્મ ભર્યું છે.
એ બાબતનો નિર્ણય બહુ જલ્દી પ્રદેશ ભાજપ લેશે.